તો ભાઈ આપણે જતા હતા આપણા ખેતર બાજુ, પણ વચમાં ફાટક આવે છે અને ભાઈ ટ્રેન જાય તો જ આપણો ભાઈ વારો આવે નીકળવાનો. તો ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? આજનો Vlog શરૂ કરી છે રહ્યા આપણે આપણા ખેતરેથી. આજે સવારે સવારે ભાઈ ખેતરે આવ્યા ને અત્યારે ભાઈ રિક્ષા ત્યાં રાખી દીધી છે, પણ એક્સપેરિમેન્ટ કરવામાં આવે છે કે અહીંયાથી નીકળી જશે કે નહીં. મારા ખ્યાલથી તો નીકળી જશે, પણ ગારો એટલો દેખાય છે રહ્યો. અને આજે ભાઈ આપણે ટ્રાયપોડ અને DSLR કેમેરો પણ લઈ આવ્યા છીએ. ગયા ફેરે નતા લઈ આવ્યા કેમ કે વરસાદ જેવો માહોલ હતો, પણ અત્યારે એવો જ માહોલ છે, વરસાદ જ દેખાય છે રહ્યો. ભાઈ જુગાડ કરવામાં આવે છે રહ્યો, જુગાડ. રિક્ષા નીકળી જાય અહીંયાથી. વાહ, શું જુગાડ છે! નીકળી જાય કે નહીં જોઈને હવે ધક્કા દેવો પડે. વાહ વાહ રે વાહ, હા શું કર્યું હે? તો અત્યારે ભાઈ આપણે મોબાઈલનું કવર કાઢી નાખ્યું છે, કેમ કે ભાઈઓ જ્યારે આપણે રેકોર્ડ કરતા હતા ત્યારે આ જે કેમેરાના હોલ છે ત્યાંથી ભાઈઓ હરખી રીતના રેકોર્ડિંગ નથી થતી. હવે એકદમ ક્લિયર તમારે દેખાતું હશે ભાઈ. અને રિક્ષાને ભાઈ અહીંયા કને પાર્ક કરી નાખી. જો વરસાદ ચાલુ થાય તો ભાઈ સીધું નીકળવા થાય. તો ભાઈઓ ખેતરે કંઈ કામ એવું હતું કે ભાઈ આપણા ખેતર તો વવાઈ ગયા છે અને ઉગી પણ ગયા છે. તમે જોશો અહીંયા કને ઉગલ પડ્યા છે, પણ જ્યારે ખેતર વાવવામાં આવ્યું ત્યારે ભાઈ જે વાવણી આવે તેમાં ભાઈ જે બીજ પડે તેની અંદર ભાઈ ગારો ફસાઈ ગયો હતો, જેના કારણે 3-4 જે લાઈનો છે તે બાકી રહી ગઈ છે. જોશો તમે અહીંયા તમને દેખાશે જ નહીં, બાજુમાં દેખાશે. તો આપણે ભાઈઓ તેમાં વાવવા માટે આવ્યા હતા કે વાવી નાખીએ હાથેથી, કેમ કે ટ્રેક્ટર તો હાલે નહીં, આમાં વાવલ પડ્યું છે એટલે. અને ભાઈઓ તમારે એક વાત કહું, આ વસ્તુ આપણે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે. પહેલાં તો આપણે ભણતા ને ભણતા ભણતા સાથે આપણે યુટ્યુબ ચાલુ કર્યું, એટલે આપણે ફૂલ ટાઈમ યુટ્યુબર બની ગયા. પણ ખેતીવાડી પણ આપણે સાથે કરી છે 2 વર્ષથી. પણ આ જે વસ્તુ છે આપણે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે આવી રીતના વાવવાનું. આપણને એક્સપિરિયન્સ નથી પણ ટ્રાય કર્યો ભાઈ, અને થોડી ઘણી એક્ટિવિટી થઈ જાય આઉટડોર, કેમ કે શરીર માટે પણ સારી રહે એટલા માટે. તો ભાઈઓ ત્યાં કને એક ચકલી બેઠી છે મસ્ત મજાની. તો આપણે આપણો કેમેરો અહીંયા સેટઅપ કરી નાખ્યો છે, તો એનો ભાઈ વિડીયો બનાવવા માટે, ફોટો લેવા માટે. જો ભાઈ કેવી લાગે છે, એમ તો દૂર બેઠી છે, પણ ઝૂમ લેન્સનો ફાયદો કે ભાઈ થોડુંક ઝૂમ કરીને આપણે ફોટો લઈ રહ્યા. તો અત્યારે ભાઈ આપણે આપણા આ ખેતરે આવ્યા હતા, જેમાં આપણે ગુવાર, કોળ એટલે કે મઠ અને તલ નાખ્યા છે. પણ આમાં દેખાતો નથી કે ઉગ્યું હોય, કેમ કે થોડા દિવસો પહેલા આપણે આવ્યા હતા, લગભગ 2-3 દિવસ પહેલા, તો વરસાદ સારો ભલો પડી ગયો હતો. પણ વરસાદ તો પડ્યો, પણ અહીંયા કંઈ ઉગ્યું કેમ નથી, કાંઈ દેખાતું કેમ નહીં ભાઈ એટલું બધું, કે હવે ઉગશે કાંઈ ખબર નહીં આપણાને. ને બાજુના ખેતર જો ભાઈ લીલાસમ પડ્યા હે. આ આજુબાજુ વાળું ખેતર તે દિવસે જ વવાયું હતું જેથી આપણું આ વવાયું હતું, પણ આમાં વાવેલ છે ભાઈ જાર, અને ચાર ભાઈ લીલીસમ દેખાય છે, તમે જોઈ રહ્યા છો. પણ આમાં શું ખબર નહીં, આઈ જ ને કેવો ગોવાર ઉગ્યો નહીં.
કે બીજી વાર વાવવું પડશે લાગે છે એવું મને. આ સેટ ઉપર તો છે ભાઈ, એ દેખાય છે, પણ આમાં એટલો બધો નથી દેખાતો.
A few minutes later.
ભાઈઓ, તમને છોકરો દેખાવ છે વીલી મારતો તમારી શેરીમાં. ભાઈ, આવા ટેલેન્ટેડ છોકરા છે. મારે વીલી લે, માર માર વીલી માર. ભાઈ ભાઈ, હશે હશે, થોડીક મારી, પણ ઊંધા માથે પડતો નહીં બાકી ને મારું નામ આવશે કે હું કહેતો હતો. તો ભાઈ, અત્યારે કોમ્પ્યુટર ચાલુ કરીને ગયો તો અને ભાઈ લાઇટ જતી રહી. યુપીએસ ઉપર જીવે હેરું અત્યારે બિચારું. તો બંધ કરી નાખી, હમણાં ઘડીક વારમાં ઓટોમેટિક બંધ થઈ જશે ઝટકા સાથે. એના કરતાં આપણે જ બંધ કરી નાખી, બંધ કરી નાખી, શટડાઉન. અને ભાઈ, ઘરે આવા ફૂલડા વાવવામાં આવ્યા છે, ક્યારે ઉગશે ખબર નહીં, ખાલી ડાર્ક્યું નાખ્યું છે. અહીંયા શું થયું? અહીંયા શું થયું?
દડો હાલે ગયો.
ક્યાં?
પાસે.
જા જા, ઉપર જવું છે, ઉ સાઈડથી હાલ્યો જજા. હવે લ્યો, બાજુ હાલ્યો જા. જડી ગયો ને? આ ક્યાં ઊભી હો ધારમાં? એ છોકરી, ધારમાં કેમ ઊભી પડી હો? પડું હો તારે? પડું હે? એ બા મોટો વખત નહીં દેવી, ખાઈ જઈશ. હા, તો ભાઈ, અત્યારે વાગી ગયા છે સાંજના 8 અને હવે આપણે વિડીયો એડિટ કરવાનો છે, એટલે કે આજે Vlog છે તે એડિટ કરવાનો છે અને રાતના 10 વાગે જ અપલોડ કરવાનો છે. તો ફટાફટ આપણે તે કાર્યક્રમ શરૂ કરીએ અને આજના Vlogને એન્ડ કરીએ. I hope કે તમને આપણો Vlog સારો લાગ્યો છે. જો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરી નાખજો.